જય સ્વામિનારાયણ. પહેલું સુખ તે જાતે ને રહે. માણસ કે કોઈ પણ પશુ પ્રાણી પોતાના જીવનમાં જેટલું સ્વસ્થ જીવી શકે એ એના માટે આનંદની વાત છે, એના પરિવાર માટે આનંદની વાત છે. અને જીવન લાંબુ જીવવું એના કરતા જીવન સ્વસ્થ જીવવું એ ખૂબ મહત્વનું છે. ભારતીય અભ્યાસક્રમની અંદર જ નહીં પણ વિશ્વના અભ્યાસક્રમની અંદર અનેક પ્રકારની ડિગ્રીઓ હોય છે અને એ ડિગ્રીધારી જેમ કે એન્જિનિયર હોય તો પોતાના રાષ્ટ્રના વિકાસનું કામ કરે, સરસ મજાના ઇન્ફ્રાસ્ટ્રક્ચરો બનાવે. કોઈ જ્યોતિષ હોય તો પોતાના આ શાસ્ત્રો થકી માણસનું અને ભવિષ્ય વર્તમાન એ કેવું છે એ વાતો કરે. એ જ રીતે ડૉક્ટર, પહેલી જુલાઈ એટલે વિશ્વ ડૉક્ટર દિવસ. એમ કહેવાય છે કે ડૉક્ટર છે પૃથ્વી ઉપરનો ભગવાન છે. બાળક જન્મે અને મૃત્યુ પામે ત્યાં સુધીની તમામ પ્રકારની સર્વિસની આવશ્યકતા સ્વસ્થ રહેવા માટેની જો કોઈ જીવનની પૂરી પાડતી હોય તો એ ડૉક્ટર છે. કપરી પરિસ્થિતિની અંદર આખો પરિવાર દુઃખથી ગ્રહિત થયેલો હોય અને ત્યારે એક ડૉક્ટર સારા ડૉક્ટર પાસે પોતાના પરિવારના સદસ્યને લઈ જાય અને એ વ્યક્તિ ત્યારે સાજો થઈને પાછો પરિવારની અંદર સામેલ થતો હોય છે, ત્યારે આખો પરિવાર સુખી થતો હોય છે. ઘણી પ્રકારના પૃથ્વી ઉપર મોટા મોટા એક્સિડન્ટો થતા હોય છે ત્યારે ડૉક્ટરની બહુ મોટી ભૂમિકા હોય છે. કોઈ પ્લેન એક્સિડન્ટ થયું હોય, કોઈ ભૂકંપ થયો હોય, કોઈ મહામારી આવી હોય, ત્યારે ડૉક્ટર એક જ એવું વ્યક્તિત્વ છે કે જે સમાજને સુરક્ષિત રાખે છે અને એટલે જ સમાજે ડૉક્ટરને ભગવાનનું બિરુદ આપ્યું છે. તો ચાલો આપણે સૌ સાથે મળીને વિશ્વના તમામ ડૉક્ટરોને વંદન કરીએ, વિશ્વના તમામ ડૉક્ટરોને અભિનંદન આપીએ અને એ ડૉક્ટરોના માધ્યમથી પછી આયુર્વેદિક ડૉક્ટર હોય, એલોપેથીના ડૉક્ટર હોય કે અન્ય કોઈ પણ વિષયના ડૉક્ટરો હોય, પશુઓના ડૉક્ટરો હોય, પક્ષીઓના ડૉક્ટરો હોય, પ્રાણીઓના ડૉક્ટરો હોય કે માનવના ડૉક્ટરો હોય, આ તમામ ડૉક્ટરો અલગ અલગ વ્યવસ્થાઓ માટે એક આદર્શ સ્વરૂપ છે. એમને આપણે અભિનંદન આપીએ, એમને આપણે વંદન કરીએ અને ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આવા અમારા ડૉક્ટરો સ્વસ્થ બની એક રાષ્ટ્રના સૈનિક બની અને સમાજને સ્વસ્થ રાખવાના પ્રયત્નો કરે. પરમાત્મા પણ એમને ખૂબ સારી શક્તિ આપે અને સમાજનો પ્રેમ એ જીતવાની તાકાત ડૉક્ટરોને આપે એ પ્રાર્થના સાથે વિશ્વના તમામ ડૉક્ટરોને ખૂબ ખૂબ અભિનંદન સાથે વંદન. ભારત માતા કી જય, વંદે માતરમ, જય સ્વામિનારાયણ.